નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ ક્રિસ્પી અને ફૂલેલી ફૂલેલી એવી મેથી મસાલા પૂરી બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી મેથી મસાલા પૂરી.
એકદમ ટેસ્ટી અને ફૂલેલી ફૂલેલી એવી મેથી મસાલા પૂરી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે કપ ઘઉંનો જે રોટીનો લોટ આવે છે તે લીધો છે. એક કપ ઝીણી લીલી સમારેલી મેથી મેં અહીંયા લીધી છે. આપણે મોણ માટે તેલ લેવાનું છે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. બે લીલા મરચાં લીધા છે તીખા ટુકડા કરીને, બે ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, ચાર ચમચી સોજી મેં લીધો છે. એકદમ ઝીણો સોજી આવે છે તે તમારી પાસે ના હોય તો તમે મિક્સર જારમાં એડ કરી અને એને દળી અને પછી લેવાનો છે. તો અહીંયા મેં ચાર ચમચી સોજી, બે ચમચી ચણાનો લોટ લીધો છે, એક ચમચી નમક, અડધી ચમચી હળદર, એક ઇંચ આદુના ટુકડાના મેં ટુકડા કરીને લીધા છે, ચાર મોટી કરી લસણ, ચપટી હિંગ, એક ચમચી વરિયાળી, એક નાની ચમચી અજમો, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, જરૂર મુજબ પાણી, એક ચમચી આખું જીરું અને એક ચમચી ગરમ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ મેથી મસાલા પૂરી. મેથી મસાલા પૂરી બનાવવા માટે મેં અહીંયા એક કાચોટ લીધી છે. તો હવે આપણે એની અંદર જે એક કપ મેં ઝીણી સમારેલી મેથી લીધી હતી તે આપણે એની અંદર એડ કરવાની છે. અને જે ગ્રીન આપણે ધાણા ભાજી લીધી હતી, કોથમીર બે ઝીણી સમારેલી બે ચમચી, તે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર નમક નાખી દેવાનું છે એક ચમચી. આવી રીતે નમક નાખી અને એને મિક્સ કરી અને થોડીવાર રહેવા દેવાનું છે, જેથી એમાંથી પાણી છૂટું પડી જાય એટલે આપણે પૂરી ફૂલેલી ફૂલેલી બને. તો આવી રીતે પહેલાં આપણે મેથી અને ધાણાની અંદર નમક એડ કરી અને મિક્સ કરી અને થોડીવાર રેસ્ટ કરવા માટે રાખી દઈશું. હવે આપણે મેથી મસાલા પૂરીમાં જે મસાલો એડ કરવાનો છે તેની આપણે પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા મેં આદુના એક ઇંચ ટુકડાના ચાર ટુકડા કર્યા હતા, તે અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તેમાં આપણે એડ કરી દઈશું. અહીંયા મેં બે તીખા મરચાં લીધા છે, તેના ટુકડા એડ કરી દઈશું અને ચાર મોટી કરી લસણ મેં અહીંયા લીધું છે તેને આપણે એડ કરી દઈશું. અહીંયા એક ચમચી વરિયાળી લીધી છે તે પણ.
એડ કરી દઈશું. મેથી મસાલા પૂરીમાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે અને જીરુંનો જીરુંનો પણ ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે, તો એ બંને જરૂરથી એડ કરવા. તો હવે આપણે અહીંયા એક ચમચી જીરું એડ કરી દઈશું અને એક નાની ચમચી આપણે અજમો એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને બધા જ મસાલાને પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં બધા જ મસાલાને પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. આપણે મેથી અને ધાણાની અંદર જે નમક નાખી અને આપણે રાખ્યું હતું તેની અંદર પાણી થઈ ગયું છે. તો હવે આપણે એને હાથ વડે આવી રીતે મસળી લેવાનું છે, જેથી આપણા પૂરીમાં મસ્ત ટેસ્ટ આવે ધાણા અને મેથીનો. તો આવી રીતે હાથ વડે આપણે ધાણા અને મેથીને મસળી લેશું અને પછી આપણે બીજા મસાલા એની અંદર એડ કરશું. તો અહીંયા મેં ધાણા અને મેથીને આવી રીતે મસળી લીધા છે, એમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એની અંદર જે મસાલો આપણે પેસ્ટ બનાવી હતી તે હવે એડ કરી દઈશું. તો હવે આપણે એની અંદર આપણે જે મિક્સર જારમાં પેસ્ટ બનાવી હતી તેને પણ આપણે એડ કરી દેવાની છે અને પછી આપણે જરૂર મુજબ જ પાણી નાખવાનું છે. અને આપણે અહીંયા એકદમ કઠણ લોટ બાંધી અને પૂરી બનાવશું એટલે આપણી પૂરી ખૂબ જ મસ્ત બનશે. તો અહીંયા મેં મસાલો એડ કરી દીધો છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા મેં બે કપ ઘઉંનો રોટલીનો લોટ લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ચણાનો લોટ બે ચમચી લીધો હતો તેને આપણે એડ કરી દઈશું અને ચાર ચમચી મેં અહીંયા એકદમ ઝીણો સોજી લીધો હતો તે પણ આપણે એડ કરી દેવાનો છે. હવે આપણે એની અંદર એક ચમચી લાલ મરચું પાવડર મેં અહીંયા લીધું હતું તે એડ કરી દઈશું. એક નાની ચમચી ગરમ મસાલો લીધો હતો તે એડ કરી દઈશું અને અહીંયા ચપટી હિંગ મેં લીધી હતી તે એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર, એટલે આપણે પૂરીનો કલર ખૂબ જ મસ્ત આવે તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે બધા જ મસાલાને હાથ વડે મિક્સ કરી, આપણે હજુ તેલ બાકી છે તો આપણે અહીંયા બે ચમચી મોણ માટે તેલ એડ કરી અને પછી બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો અહીંયા મેં બે ચમચી તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે હાથ વડે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. અહીંયા લોટ અને બધા જ મસાલાને મસ્ત રીતે મેં મિક્સ કરી લીધા છે. આપણું મોણ પણ અહીંયા મુઠ્ઠી પડતું એડ કર્યું છે. તો હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે, જેથી આપણી પૂરી ખૂબ જ મસ્ત ટેસ્ટી બને અને ફૂલેલી બને. તો હવે આવી રીતે આપણે પાણી એડ કરતા જવાનું છે અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો આપણે અહીંયા પાણી એડ કરવાનું અને લોટ બાંધી લેવાનો છે. અહીંયા મેં લોટ બાંધી લીધો છે. તો હવે આપણે એની ઉપર ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને ચેક કરી લઈએ. આપણો લોટ આટલો કઠણ બાંધવાનો હતો અને આપણે રેસ્ટ કરવા માટે રાખ્યો હતો, તો આપણો લોટ મસ્ત રેસ્ટ થઈ અને ફૂલી ગયો છે. તો હવે આપણે એમાં થોડું તેલ એડ કરી અને મસળી લેશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલું તેલ એડ કરી અને પછી આપણે એને વ્યવસ્થિત રીતે હાથ વડે મસળી લેવાનો છે. તો આવી રીતે એને વજન દઈ અને મસળી લેશું એટલે આપણી પૂરી ખૂબ જ મસ્ત બનશે. તો આવી રીતે આપણે એને મસળી લેવાનો છે અને પછી આપણે એના લુવા બનાવી લેશું. તો હવે આપણે લોટ આપણો લોટ મસળાઈ ગયો છે, તો આપણે એમાંથી નાના નાના પૂરી બને એટલા લુવા બનાવી લેશું બધા જ લોટના. તો હવે આવી રીતે આમાંથી થોડું લોટ લઈ અને હથેળીમાં ગોળ બનાવી અને આવી રીતે આપણે લુવા બનાવવાના છે. તો હું બધા જ લોટના આવી રીતે લુવા બનાવી લઈશ. આપણા પૂરી બનાવવા માટેના બધા જ લુવા મેં બનાવી લીધા છે. તો હવે એની ઉપર આપણે થોડું તેલ નાખી અને પછી પૂરી બનાવશો, જેથી આપણે પૂરી બનાવતી વખતે થોડી વાર એમ થોડી વારે તેલ ના લગાવવું પડે. તો આવી રીતે લુવા પર આપણે તેલ લગાવી લેવાનું છે અને હાથ વડે આવી રીતે ફેરવી દેવાનું, જેથી આપણા પૂરી બનાવીએ ત્યારે લુવા સુકાય પણ નહીં અને પૂરી બનાવતી વખતે ચોટે પણ નહીં વણતી વખતે. તો આવી રીતે તેલ લગાવી અને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે પૂરી વણવાની છે, તો એના માટે મેં અહીંયા એક પાટલી લીધી છે અને વેલણ લીધું છે. તો આપણે પાટલી ઉપર અને વેલણ ઉપર થોડું થોડું તેલ લગાવી દઈશું અને પછી પૂરી વણીશું, જેથી આપણી પૂરી આસાનીથી વણાઈ જાય અને પાટલી અને વેલણમાં ચોટે નહીં. તો આવી રીતે બંનેમાં થોડું થોડું હથેળીમાં તેલ લઈ અને લગાવી અને આપણે જે લુવા બનાવ્યા હતા એમાંથી આપણે પૂરી વણવાની છે. તો આવી રીતે આપણે પૂરી બનાવી લઈશું ને પૂરીને થોડી જાડી રાખવાની, જેથી આપણી પૂરી ફૂલેલી ફૂલેલી બને. તો આવી રીતે આપણે બધી જ પૂરીને બનાવી લઈશું. અહીંયા આપણી બધી જ પૂરી મેં વણી લીધી છે. તો હવે આપણે પૂરીને તળી લઈશું. હવે આપણે પૂરીને તળવાની છે. તો તળવા માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો આપણું તેલ ફૂલ ગરમ થાય પછી જ આપણે પૂરી તળવાની છે, જેથી આપણી પૂરી મસ્ત ફૂલેલી ફૂલેલી અને એકદમ ટેસ્ટી બને. તો હવે આપણે તેલ ગરમ થાય પછી પૂરીને તળી લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પૂરીને તળી લેશું. તો આવી રીતે આપણે તેલની અંદર પૂરી એડ કરવાની છે અને તળવાની છે. તો આપણે જેટલી પેનની અંદર પૂરી આવે તેટલી આપણે પેનની અંદર એડ કરી દઈશું અને આપણે આવી રીતે જાડા વડે પૂરીને દબાવી અને આવી રીતે તળશો એટલે આપણી પૂરી ફૂલેલી ફૂલેલી મસ્ત બનશે. તો આવી રીતે આપણે બધી જ પૂરીને તળી લેવાની છે અને એક સાઈડ તળાય એટલે આપણે એને બીજી સાઈડ પલટાવી અને પછી તળવાની છે. તો આવી રીતે આપણે બધી જ પૂરીને તળી લેશું. એક સાઈડ તળાઈ ગઈ છે તો આપણે એને પલટાવી અને બીજી સાઈડ તળવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણે બધી જ પૂરીને તળી અને પછી આપણે સબ્જી સાથે, ચા સાથે, બધા સાથે અને એકલી પણ ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો અહીંયા આપણી મસ્ત ફૂલેલી ફૂલેલી પૂરી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું.
મસ્ત ફૂલેલી ફૂલેલી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી મેથી મસાલા પૂરી તૈયાર છે. આ પૂરી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને ચોક્કસ ભાવશે. તો તમારી પૂરી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.